સમાચારમાં આગળ વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકાના કાલીપુરા ગામે સાતમ આઠમના પવિત્ર દિવસે વર્ષો જૂની પરંપરા અનુસાર ભવ્ય મહાકાળી માનો મેળો આયોજન કરવામાં આવ્યું. અહીં આવેલા 200 વર્ષથી પણ વધુ પ્રાચીન અને સ્વયંભૂ પ્રગટ થયેલું મહાકાળી માતાજીનું મંદિર શ્રદ્ધાળુઓ માટે અઢળક આસ્થા ધરાવે છે. મેળામાં શરતપૂર્વક જે ગરબા મૂકી અને માતાજીને માનતા અર્પણ કરતા ભક્તો લાંબા અંતરથી ચલાઈ રહ્યા છે. આ મેળામાં 450થી વધુ સ્ટોલો અને સેવાઓ પણ ઉપલબ્ધ છે. ત્યારે ભક્તોની સુવિધા માટે મંદિર સમિતિ દ્વારા સુરક્ષા વ્યવસ્થાઓ, અલગ અલગ ટીમો અને પોલીસની મદદથી સીસીટીવી મોનિટરિંગ સહિતના કડક પગલાઓ લેવામાં આવે છે, જેથી મેળો શાંતિપૂર્વક માહોલમાં યોજાય.
અહીં લોકમેળો ભરાય છે. દૂર દૂરથી સમગ્ર ગુજરાત રાજ્યમાંથી માય ભક્તો પોતાની માનતા પૂરી કરવા માથે માટીના ગરબા લઈ અને અત્રે માતાજીના દર્શને પધારતા હોય છે. માતાજીના ટ્રસ્ટ દ્વારા લોકમેળામાં તમામ પ્રકારની સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. લોકમેળાની અંદર ચાલુ સાલે 500થી વધુ સ્ટોર અહીં ઊભા થયેલ છે અને વિવિધ પ્રકારના વેપારી.
કાલીપુરા મહાકાલી માતાજી મંદિરનો અહીંયા છેલ્લા 250 વર્ષથી ભવ્ય મેળાનું આયોજન થાય છે. આસો સુદ સાતમ આઠમના રોજ બહારથી માઈ ભક્તો પોતાના ગરબાઓ માથે મૂકીને અહીંયા ચાલતા ચાલતા માઈ ભક્તો માતાજીના ચોગાનમાં પધારે છે. ત્યાં પોતાનો ગરબો મૂકી.